વાત આણંદની. આણંદમાં GCMMFના ચેરમેન અને વાઇસ ચેરમેનની આજે ચૂંટણી યોજાઈ. GCMMFના બોર્ડરૂમમાં ચૂંટણી. ચેરમેન માટે રાજ્યના 18 દૂધ સંઘ મતદાન કરશે. ચૂંટણીના બદલે પસંદગીની પરંપરા જળવાઈ રહેવાની શક્યતા છે. ચૂંટણીમાં નવા ચહેરાની પસંદગી થવાનું પણ અનુમાન છે. મહત્વનું છે, gujarat કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના ચેરમેન અને વાઇસ ચેરમેનના પદ માટે થનારી ચૂંટણીના પગલે 80,000 કરોડથી વધુના ટર્નઓવર ધરાવતી ફેડરેશનના સુકાની કોણ બનશે તેની ઉત્કૃષ્ટતા વ્યાપવા પામી છે અને પ્રદેશ ભાજપમાંથી મેન્ડેટ આવે ત્યાં સુધી સુકાની નિમણૂક પર સસ્પેન્ડ છવાયું છે. તો હાલના ચેરમેન શામળ પટેલ અને વાઇસ ચેરમેન વાલમજી હુંબલ બે ટર્મથી છે અને જેથી રિપીટ કરી દક્ષિણ ગુજરાતની 3 ડેરીમાંથી ચેરમેન નિમાય તેવું સહકારી ક્ષેત્રના અગ્રણીઓનું અનુમાન છે. આ ચૂંટણીમાં આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણકુમાર ચૌધરી ચૂંટણી અધિકારી તરીકે ફરજ બજાવશે.
અમૂલ ફેડરેશનના ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી આજે સવારે કલેક્ટર સાહેબના અધ્યક્ષ સ્થાને 11 વાગે થવાની છે અને લગભગ અડધા કલાકની પ્રક્રિયા હશે, જેમાં ચૂંટણીની સમગ્ર પ્રક્રિયા પૂરી થશે.
કેટલા વોટર્સ છે, કઈ રીતના?
અમારા 18 દૂધ સંઘોના ચેરમેન ફેડરેશનના બોર્ડના સભ્યો છે અને તેમાંથી જ ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી કરવામાં આવશે.
આણંદ ખાતે gujarat કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટેની હોદ્દાની મુદ્દત પૂર્ણ થઈ છે અને નવા ચેરમેન અને નવા વાઇસ ચેરમેન ચૂંટવા માટે આજે બરાબર 11 કલાકે ચૂંટણી યોજાનારી છે. હું આ જે ભવન બતાવી રહ્યો છું, gujarat કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનનું આ હેડક્વાર્ટર છે અને અહીંયા બરાબર 11 કલાકે ચૂંટણી અધિકારી તરીકે કલેક્ટરના અધ્યક્ષસ્થાને આ ચૂંટણી યોજાશે અને તેમાં જે ગુજરાતના 18 દૂધ સંઘોના ચેરમેનો ઉપસ્થિત રહેશે અને તેઓ નવા ચેરમેન અને વાઇસ ચેરમેનને ચૂંટી કાઢશે. પરંતુ મહત્વની વાત એ છે કે અત્યાર સુધી ઇલેક્શનના બદલે સિલેક્શનની પરંપરા રહી છે, ત્યારે આ વખતે ઇલેક્શન થાય છે કે પછી પરંપરા અનુસાર સિલેક્શનથી ચેરમેન અને વાઇસ ચેરમેનને ચૂંટવામાં આવે છે તે જોવું રહ્યું. અત્યારે જોવામાં આવે તો ઉત્તર ગુજરાતનું પ્રભુત્વ જીસીએમએમએફ પર રહેલું છે અને ચેરમેન અહીંયાના બનેલા છે, પરંતુ આ વખતે ઉત્તર ગુજરાતનું પ્રભુત્વ જળવાય છે કે કેમ તે જોવું રહ્યું. અત્યારે તો ચેરમેન અને વાઇસ ચેરમેન કોણ બને છે તેના ઉપર સૌની નજર મંડાયેલી છે. બુરહાન પઠાણ, Zee 24 Kalak, Anand.
તો આજે ચૂંટણી છે. ગુજરાતના 18 ડેરી સંઘોનું સંચાલન કરે છે GCMMF અને તેની ચૂંટણી કેમ યોજાઈ છે તેની વાત કરીએ. અમૂલ બ્રાન્ડ હેઠળ માર્કેટિંગ કરે છે GCMMF. 18 સંઘોના અમૂલ ઉત્પાદનોનું પણ GCMMF marketing કરે છે. તો ડેરી પ્રોડક્ટના વેચાણ અને માર્કેટિંગ માટે આ સંસ્થા બની છે. આ સંસ્થા અતિ મહત્વની છે. વાર્ષિક 80,000 કરોડનું ટર્નઓવર આ સંસ્થા ધરાવે છે. GCMMFની ચૂંટણી મહત્વની છે કારણ કે હોદ્દાઓ મોભાદાર પદ છે GCMMFમાં.
Gujarat cooperative milk marketing ફેડરેશનના chairman અને વાઇસ ચેરમેનની આજે ચૂંટણી યોજાવાની છે, જેને લઈને દૂધ ઉત્પાદકોમાં અનેરો ઉત્સાહ છે. મહત્વની બાબત છે કે જે આ GCMMFમાં જે મતદારો હોય છે તે જિલ્લા કક્ષાના દૂધ ઉત્પાદક સહકારી સંઘોના અધ્યક્ષો એટલે કે ચેરમેન હોય છે અને કુલ મળીને 18 સભ્ય સંઘોનું આ GCMMF બનેલું છે, જેમાં ગુજરાતના 18,600થી વધુ ગામોમાંથી 36 લાખથી વધુ ખેડૂતો સભ્યો પાસેથી દૂધ એકત્રિત કરે છે. આમ મુખ્ય મતદારોની સંખ્યા 18 છે. સવારે 11 વાગે જે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણીની પ્રક્રિયા છે તે શરૂ થશે. જે રીતના વાત કરીએ તો ચેરમેન તરીકે હાલમાં સામળભાઈ પટેલ છે અને વાઇસ ચેરમેન વલમજીભાઈ હુંબલ છે, કે જેઓ સતત બીજી ટર્મથી ચેરમેન અને વાઇસ ચેરમેન છે. ત્યારે ત્રીજી ટર્મમાં પણ શું ભારતીય જનતા પાર્ટી તેમને મોકો આપે છે કે કોઈ નવા ચેરમેન વાઇસ ચેરમેન આવે છે, તેના પર સૌ કોઈની નજર છે. તમે અંદર જે જોઈ શકો છો કે અહીંયાથી જ બોર્ડ ડિરેક્ટર્સના જે તમામ 18 18 સંઘોના ચેરમેન છે તે બોર્ડ ઓફ રૂમમાં જશે ત્રીજા માળે અને ત્યાં ચૂંટણીની પ્રક્રિયા થશે. કલેક્ટરની અધ્યક્ષતામાં ચૂંટણી યોજાશે અને 11 વાગે શાર્પ આ ચૂંટણીની પ્રક્રિયા શરૂ થઈ જશે અને અડધો કલાકમાં જ માત્ર પરિણામ પણ આવી જશે. ભારતીય જનતા પાર્ટી કોના નામનું મેન્ડેટ આપે છે ચેરમેનના વાઇસ ચેરમેન, તેના પર સૌ કોઈની નજર છે. અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે લાખો ખેડૂતો જે દૂધ ઉત્પાદકો છે તેઓ પણ આ ચૂંટણીને લઈને નજર બનાવીને રાખ્યા છે, કારણ કે અમૂલના નામથી તમામ દૂધની બનાવટોનું વેચાણ થાય છે, માર્કેટિંગ થાય છે આ ફેડરેશન દ્વારા અને દૂધ ઉત્પાદકોનું હિત જળવાઈ રહે, તેમને વધુને વધુ માર્કેટિંગને નફો મળે તે પ્રકારની કામગીરી ફેડરેશન દ્વારા કરવામાં આવતી હોય છે. ત્યારે નવા ચેરમેન અને વાઇસ ચેરમેન કોણ બને છે તેના પર સૌ કોઈની નજર રહેલી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, આણંદ.